નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub આપનું સ્વાગત છે અને આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવની અંદર પ્રકાશનું દ્વૈત સ્વરૂપ ફોટોન દ-બોગ્લી તરંગ લંબાઈ પર આધારિત એમસીક્યુ પાર્ટ નાઇન જોવા જઈ રહ્યા છે. ત્યારે તો તમે બધા રેડી છો? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, એની અંદર ઉષ્મીય તટસ્થમાં ન્યુટ્રોનની દ-બોગ્લી તરંગ લંબાઈ. મિત્રો, ન્યુટ્રોન માટે દ-બોગ્લી તરંગ લંબાઈ આ લેમડા બરાબર H upon root three M K B T. Ready? આના પરથી તમે, સિમ્પલ વાત છે, બધી કિંમત ખબર છે, એચની ખબર હોય, under root three M K B into one upon root T, કારણ કે એકચ્યુઅલી તાપમાન નથી આપ્યું ના, એ તાપમાન આપેલું છે. રેડી? જ્યારે આની વેલ્યુ મેળવશો ને, જ્યાં એચ થ્રી એમ કેબી આવશે ત્રીસ point seventy nine is real equal to ત્રીસ પોઈન્ટ એઇટ એંગસ્ટ્રોમ. હવે આગળ ઘણા બધા એમસીક્યુ સોલ્વ કર્યા છે એટલે આની વેલ્યુ આપણે ખબર છે. એચ એટલે six point six two ten raise to minus thirty four, ન્યુટ્રોનનું દળ મૂકી દેવાનું છે, કેબી એટલે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ. આનું સાદુરૂપ આપો, કેલ્ક્યુલેશન આપશો તો આટલું મળશે. તો ડાયરેક્ટલી તમે એ કહી શકશો કે લેમડા is equal to ત્રીસ પોઈન્ટ આઠ છેદમાં રૂટ ટી એંગસ્ટ્રોમ. હે ને? સિમ્પલ વાત છે. તો ત્રીસ પોઈન્ટ આઠ રૂટ ટી એંગસ્ટ્રોમ, તો આન્સર આવશે A is the right answer. Ready વિદ્યાર્થી મિત્રો? બહુ સિમ્પલ. ચાલો આગળ વધીએ. આવું જ ઇલેક્ટ્રોન અને પ્રોટોનની દરેકની તરંગ લંબાઈ તરંગ લંબાઈ સરખી છે કે લેમડા ઈ લેમડા પી બરાબર લેમડા એક પોઈન્ટ બે એંગસ્ટ્રોમ. રેડી? તો તેમની ઉર્જાનો ગુણોત્તર કેટલો થાય? ઈ ઈ ના છેદમાં ઈપી. પહેલા તો ઇલેક્ટ્રોન માટે તરંગ લંબાઈનું સૂત્ર છે લેમડા ઈ બરાબર H upon under root two M E E E, બરાબર ને? ચાલો, બે બાજુ આ ઈ જોઈએ છે તો બંને બાજુ વર્ગ કરો તો લેમડા ઈ સ્ક્વેર બરાબર એચ અપોન, સોરી, રૂટ નીકળી જાય ને. પેલા તો લેમડા ઈ પણ ઈ લેમડા જ છે, તો લેમડા બરાબર H square two M E, તો ઈ ઈ બરાબર એચ સ્ક્વેર ના છેદમાં ટુ એમ લેમડા સ્ક્વેર. ચાલો, આ ઇલેક્ટ્રોનની ઉર્જા આવી ગઈ. સેમ પ્રોટોન માટે H F H C upon lambda. Ready? ચાલો, આ એના માટે ઉર્જા આવી ગઈ. હવે ગુણોત્તર લો, એચ સ્ક્વેર છેદમાં ટુ એમ લેમડા સ્ક્વેર ગુણ્યા lambda E H C into lambda. ચાલો, એક લેમડા જાય, એક એચ જાય, શું આવશે બોલો? H two M lambda C. એની કિંમત મૂકવાની છે સિક્સ પોઈન્ટ સિક્સ ટુ બે ગુણ્યા નાઇન પોઈન્ટ વન એક પોઈન્ટ બે દસની માઇનસ દસ ત્રણ ગુણ્યા દસની આઠ. રેડી? આનું કેલ્ક્યુલેશન વિદ્યાર્થી તમારે કરવાનું છે, કેલ્ક્યુલેશન કરો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આનું કેલ્ક્યુલેશન આપણે કર્યું તો લગભગ એનો જવાબ આમાંથી કોના છે? એકના છેદમાં સો, મીન્સ કે એકના છેદમાં દસની બે આવે. રેડી? ઓકે, વન જેમ ten raise to two. Yes, option B is the right answer. Okay, બસ આમાં જ કિંમત મૂકીને સાદું રૂપ આપવાનું છે, તો આના જેવી વેલ્યુ આવે. એક ભાગ્યા સો કરો એવી વેલ્યુ આની આવે, બરાબર? કારણ કે ઘાત જ જોવાની હોય છે. મેન વસ્તુ શું છે, આ બધાની વેલ્યુ કદાચ ચેક થઈ જાય છે. ઘાત તમે ચેક કરો તો તમને ખ્યાલ આવી જશે કે કેટલી આવે છે આમાં. જો આપણે જોઈ લઈએ, ચેક બી કરી લઈએ. ચાલો, એકત્રીસ ને દસ એકતાલીસ. આમાં પેલા દસમાંથી આઠમાંથી દસ એટલે માઇનસ બે, બે એમાં એડ કરી દો એટલે માઇનસ તેત્રીસ, ઉપર જાય પ્લસ તેત્રીસ એટલે માઇનસ એક, અને એક પોઈન્ટમાં એટલે માઇનસ બે, નીચે આવે તો દસની બે. રેડી? કારણ કે આ બધા કેલ્ક્યુલેશન પ્રમાણે તમે કરશો અને બાર કરી નાખશો તોય ચાલશે. એટલે દસની માઇનસ બે આવે, નીચે આવે તો દસની બે આવે. આ બધાની વેલ્યુ તમે છોડી દો તો જવાબ આ આવશે. રેડી? કારણ કે આ બધાની વેલ્યુનો ગુણોત્તર કેલ્ક્યુલેશન એક આવે. ઓકે, એવી રીતના જોઈ લેવાનું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતા ફોટોન, ફોટોનની ઉર્જા આપી છે એક ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે કે વન પોઈન્ટ સિક્સ માઇનસ ઓગણીસ જૂલ. ફોટોનની તરંગ લંબાઈ કેટલી થાય? ભાઈ ઈ બરાબર H F H C upon lambda, તો લેમડા બરાબર H C upon E six point six two minus ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય ઈ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ, ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ પર જાય એટલે પ્લસ ઓગણીસ, તો લેમડા is equal to આવે બાર પોઈન્ટ ચાર દસની માઇનસ સાત મીટર, તો લેમડા બરાબર બાર પોઈન્ટ ચાર દસની ત્રણ એંગસ્ટ્રોમ, એટલે આવી ગયું ને? ઓકે, તો બાર પોઈન્ટ ચાર દસની ત્રણ angstrom. Yes, option A is the right answer. આવી ગઈ ફોટોનની ઉર્જા વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નેવ્યાસી અંશ સેલ્સિયસ તાપમાને ટી બરાબર નેવ્યાસી અંશ સેલ્સિયસ બરાબર બસો તોતેર પ્લસ નેવ્યાસી, ટુ સેવન્ટી થ્રી, ત્રણસો ને બાસઠ, three sixty two kelvin. Helium H E માટે દળ six point six five minus સત્યાવીસ કેજી, કે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ એસઆઈ. તો દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી થઈ હિલિયમ માટે? બહુ simple, H upon under root three M K T. Ready? સીધું સૂત્ર સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ અંડર રૂટ ત્રણ ગુણ્યા સિક્સ પોઈન્ટ સિક્સ ફાઈવ દસની માઇનસ સત્યાવીસ એક પોઈન્ટ આડત્રીસ ત્રેવીસ ત્રણસો ને બાસઠ into ten raise to minus nine meter. એક પોઈન્ટ ખસેડીએ એટલે પોઈન્ટ જીરો, આને અહીં લઈ લે એટલે six six ten raise to minus nine ten meter. તો લેમડા બરાબર point six six angstrom. Ready? તો તમારો રાઈટ આન્સર પોઈન્ટ છાસઠ એંગસ્ટ્રોમ વિદ્યાર્થી મિત્રો. રેડી? It's clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જો મુક્ત ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા બમણી કરતા કે ટુ બરાબર ટુ કે વન, તો દ બ્રોગલી તરંગ લંબાઈ ખાલી જગ્યાથી બદલે છે. જો લેમડા બરાબર H upon two M K, આના પરથી lambda proportional to one upon under root K, તો lambda one by lambda two under root K two by K one, K two એટલે ટુ કે વનના છેદમાં કે વન થાય. તો સિમ્પલ વાત છે, લેમડા વનના છેદમાં લેમડા ટુ આવે રૂટ ટુ, તો લેમડા ટુના છેદમાં લેમડા વન બરાબર શું આવે? One upon root two. Ready? તો lambda two is equal to one upon root two lambda. Okay, one upon root two, તો answer is the right answer વિદ્યાર્થી મિત્રો. It's clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફોટોન અથડાયા બાદ તેને બહાર આવતા લાગતો સમય, જ્યારે ધાતુની સપાટી પર, આ ધાતુ છે, ફોટોન આવે છે, બરાબર ને? અથડાય છે, વર્ક ફંક્શન જેટલી ઉર્જા ગુમાવે છે અને ઇલેક્ટ્રોન બહાર નીકળે છે. તો બહાર નીકળવા માટેનો જે સમય છે દસની માઇનસ નવ સેકન્ડ અથવા દસની માઇનસ દસ સેકન્ડના ગાળામાં જ તત્કાળ ફોટો ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન થાય છે. તો જ્ઞાન આધારિત છે એટલે C is the right answer. Okay, clear. ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. વી આવૃત્તિ ધરાવતા ફોટોનનું વેગમાન તેની સાથે સંકળાયેલું હોય તો ફોટોન માટે ઉર્જા ઈ બરાબર પીસી, આના પરથી વેગમાન પી બરાબર E by C, H F by C, ready? પણ અહીં એફની જગ્યાએ આવૃત્તિ આપી છે વી, તો વી લ્યો, તો પી બરાબર એચ વીના છેદમાં સી. ઓકે, એચ વીના છેદમાં C. Answer C is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. સાયક્લોટ્રોન એ બાર દસની છ હર્ટ્ઝ આવૃત્તિ છે, એટલે આવૃત્તિ એ બી છે સાયક્લોટ્રોનની બાર દસની છ હર્ટ્ઝ. ડ્યુટેરોનનું દળ આપ્યું છે three point three ten raise to minus સત્યાવીસ કેજી. વિદ્યુત ભાર ક્યુ આપ્યો છે એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ કુલમ. તો જરૂરી આકર્ષિત ચુંબકીય બળ એટલે ચુંબકીય ક્ષેત્ર આપણે મેળવવાનું છે. સાયક્લોટ્રોનમાં ડ્યુટેરોન ગતિ કરે છે તો જરૂરી કેન્દ્રગામી બળ M V square upon R, ચુંબકીય બળ ક્યુવીબી પૂરું પાડે, હે ને? એક વી જાય. ચાલો, એમ વીના છેદમાં આર બરાબર ક્યુબી. વી બરાબર મૂકી દો આર ઓમેગા, કારણ કે વર્તુળમાં ગતિ કરે છે. એ એમ આર ઓમેગા છેદમાં આર બરાબર ક્યુબી, આર આર ઉડી જાય. હવે આપણે જોઈએ છે બી, તો સિમ્પલ છે કે બી બરાબર શું થાય? એમ ઓમેગાના છેદમાં ક્યુ. હવે ઓમેગા બરાબર મૂકી દો ટુ પાઈ એફ, તો બીના છેદમાં M into two pi F divide by Q. M આપ્યું છે થ્રી પોઈન્ટ થ્રી માઇનસ સત્યાવીસ બે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બાર દસની છ ડિવાઈડ બાય એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. સત્યાવીસમાંથી છ જાય, રેડી? સત્યા બધાનો ગુણાકાર તો આવડશે ને વિદ્યાર્થી મિત્રો? ઓકે, સત્યાવીસમાંથી છ જાય માઇનસ એકવીસ, ઓગણીસ ઉપર આવે એટલે પ્લસ ઓગણીસ, માઇનસ બે, રેડી? માઇનસ બે કરો એટલે આપણો જવાબ કેટલો આવશે ચેક કરી લઈએ. બસો અડતાલીસ ઉપરનો ગુણાકાર આવે, બી બરાબર બસો અડતાલીસ પોઈન્ટ છ છેદમાં એક પોઈન્ટ છ દસની માઇનસ બે, રેડી? એકસો પંચાવન પોઈન્ટ ચાર આવશે. બી બરાબર એકસો પંચાવન પોઈન્ટ એકસો પંચાવન પોઈન્ટ ચાર, સોરી, બી બરાબર દસની માઇનસ બે ટેસ્લા. બે ખસેડો એટલે એક પોઈન્ટ પંચાવન ટેસ્લા. તો બી is equal to એક પોઈન્ટ છ ટેસ્લા. રેડી? ચાલો, એક પોઈન્ટ છ tesla. Yes, option B is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પ્રોટોન, એક ડ્યુટેરોન અને આલ્ફા કણની ગતિ ઉર્જા સમાન છે, બધાની કે સમાન છે. રેડી? તો ત્રિજ્યાનો ગુણોત્તર આવો આગળ એક ક્વેશ્ચન આવી ગયો છે કે R proportional to root M by Q, બરાબર ને? હવે તમને કહી દઉં, ડ્યુટેરોનનું દળ M alpha M D two MP, M alpha બરાબર ફોર એમપી, ક્યુ ડી બરાબર ક્યુપી અને ક્યુ આલ્ફા બરાબર ટુ ક્યુપી. રેડી? ચાલો, R proportional to root M by Q કોની કોની ત્રિજ્યા? પેલા તો આર પી જેમ આર ડી જેમ આર આલ્ફા, રૂટ એમ પી ના છેદમાં ક્યુપી જેમ રૂટ એમ ડી ના છેદમાં ક્યુડી જેમ એમ આલ્ફાના છેદમાં ક્યુ આલ્ફા. રેડી? આ બરાબર રૂટ એમપી છેદમાં ક્યુપી જેમ એમડી એટલે ટુ એમપી છેદમાં ક્યુપી, ફોર એમપી છેદમાં ટુ ક્યુપી. બધી બાજુથી રૂટ એમપી એમપી જાય એટલે આરપી જેમ આર ડી જેમ R alpha is equal to one જેમ રૂટ ટુ જેમ ટુ બાય ટુ એટલે વન, વન જેમ રૂટ ટુ જેમ વન. રેડી? તો આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો વન જેમ રૂટ ટુ જેમ one. Yes, option A is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, ઇલેક્ટ્રોનનું વેગમાન એસઆઈ એકમમાં શોધો. ઓકે, વી સ્થિતિમાન આપ્યું છે વી બરાબર પાંચસો વોલ્ટ, તો પી બરાબર under root two M K, K બરાબર ઈવી, તો પી બરાબર under root two M EV. કેના માટે? ઇલેક્ટ્રોન માટે. આમાં કિંમત મૂકી દો. ચાલો, પી બરાબર બે ગુણ્યા નવ પોઈન્ટ એક માઇનસ એકત્રીસ, એક પોઈન્ટ છ માઇનસ ઓગણીસ, પાંચસો જ એનું પચાસ ગુણ્યા પાંચસો જ કરી દો, પાંચ ગુણ્યા દસની બે, બરાબર? ઓગણીસ ને એકત્રીસ એટલે પચાસ, અડતાલીસ, પચાસ થાય, પચાસમાંથી બે જાય એટલે અડતાલીસ, અડતાલીસ. પી બરાબર આ બધાનો ગુણાકાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ છ દસની માઇનસ ફોર્ટી એટ એનું વર્ગમૂળ કાઢો એકસો પિસ્તાલીસનું બાર પોઈન્ટ જીરો એવું માની લ્યો. એકસો ચુમ્માલીસ એટલે બાર પોઈન્ટ જીરો છ દસની માઇનસ ચોવીસ, બરોબર ને? એક આમ ખસેડી લે તો એક પોઈન્ટ બે દસની માઇનસ ત્રેવીસ એસઆઈ. રેડી? Is clear વિદ્યાર્થી મિત્રો? તો answer D is the right answer આવી ગયો. ઓકે, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.